હાલો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આંબામાં આવતી જીવાત છે એ કેવી રીતે આપણે મિત્રો, આ રીતની આ જીવાત લાગે છે અને જુઓ તમે, આ પાન રહ્યા એ આ રીતના કરી નાખે છે. કેમ કે આમાં હારોહાર અટાણે ઈર પણ નુકસાની કરે છે આપણને. જોવો તો આ પાન રહ્યું એ તમે અડોતા ખરી જાય, જોવો આ રીત. તો આ પાન રહ્યા એ મિત્રો ડારી આપણે નવી નીકળવા ન દઈએ, એટલે આના માટે આપણે રોકવા માટે આપણે દવા મારવી જ. તો આપણે દવા મારી દીધી છે. આ એના પછીની આ ફૂટ છે, જોવો આપણે દવા મારી એના ચારથી પાંચ દી થયા છે. તો આમાં એનું કામ ચાલુ હતું ડંખ મારવાનું અને અહીંથી પૂરું થઈ જાય પાંચ છ દીના ગાળે આ નવો કોર રહ્યો એને ખાવાનું કરે, એટલે આ નવો કોરને આ દવા છાંટવી જરૂરી છે. એટલે આ રહ્યો એ કોર આપણો બસી જાય, એનો વિકાસ ચાલુ થાય. જો આપણે દવા ન મારીએ તો એ પૂરું થઈ જાય. તો હવે આપણે કઈ દવા મારીએ છીએ એના વિશે થોડી વાત કરી લઈએ. મિત્રો, આ આપણે દવા છાંટીએ છીએ પ્રેકટાન પ્લસ. તો પણ બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો મિત્રો અહીંયા લખેલ છે જો. તો આ દવા આપણે છાંટીએ છીએ અને આ દવા આપણે પાંચ દી થયા છાંટી છે અને એનું રિઝલ્ટ પણ તમને બતાવું થોડું. તો મિત્રો, આ એનું રિઝલ્ટ આપણને મળ્યું છે. કેમ કે અટાણે થોડી આપણે દવા આઠ દીની અંદર મારવી જ પડે, કેમ કે આ વાદળાવાળું વાતાવરણ છે એના હિસાબે આપણે દવા એક ડોઝ વધારે મારવો પડે. આપણે દસ બાર દીએ મારતા, પણ હવે આપણે આઠ દીની અંદર તો એક ડોઝ મારી જ દેવો જોઈએ. મિત્રો, આ દવા રહી એની અંદર આવે છે મિક્સ પ્રોફેનોફોસ અને સાયફરમેથિન. એ વસ્તુ સારી કામ કરે છે. આપણે ઝીણા મોટી ઈર હોય એનો પણ નાશ થઈ જાય છે.